નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને જીરુના ભાવને લઈને મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. છેલ્લા બે દિવસથી ગુજરાતભરમાં નવા જીરાની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. બે દિવસ પહેલાં એટલે કે મંગળવારના દિવસે ગુજરાતમાં અંદાજે એંશી હજાર બોરી નવા જીરાની આવક થઈ હોવાના અંદાજ છે. આ બાદ ગઈકાલે એટલે કે બુધવારે આવકો ઘટીને સિત્તેર હજાર બોરીની સપાટીએ પહોંચી હતી અને આજે એટલે કે ગુરુવારના દિવસે પણ જીરાની આવકોમાં ઘટાડાનો સિલસિલો થઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ગુરુવારે એટલે કે આજે ગુજરાતમાં પંચાવનથી સાઠ હજારની બોરીની જીરાની આવક થઈ હોવાનો અંદાજો છે, જેમાં ઊંઝામાં પચીસ હજાર બોરીની આવક થવાનો અંદાજ છે. સતત બે દિવસ સુધી આવકમાં ઘટાડા થતાં જીરાના ભાવમાં નીચાના સ્તરેથી સુધારો નોંધાયો છે અને ભાવ ફરી રૂપિયા પાંચ હજારની સપાટીએ પહોંચ્યો છે. હાલ ગુજરાતમાં સરેરાશ રૂપિયા ચાર હજાર બસોથી લઈને રૂપિયા પાંચ હજાર પાંચસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ બોલાઈ રહ્યા છે. હવે આગામી દિવસોમાં ગુજરાતમાં કેવી આવકો રહે છે તેમજ રાજસ્થાનમાં ઊભા પાકનું કેવું વાતાવરણ રહેશે એ પરિબળ બજાર ઉપર અસર કરી શકે છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર ત્રણ હજાર છસો પંચોતેરથી ચાર હજાર ચારસો પચીસ, રાજકોટ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, બાબરા ચાર હજાર બસો દસથી ચાર હજાર સાતસો ને નેવું, રાપર ત્રણ હજાર છસો એકથી ચાર હજાર છસો, ભસાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને પચાસ, જેતપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર છસો, સમી ચાર હજાર પાંચસો સાઠથી ચાર હજાર પાંચસો સાઠ, મોરબી ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર સાતસો, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો, વાંકાનેર ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને પંચાવન, ખાંભા ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર પાંચસો, હળવદ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર સિત્તેર, અંજાર ત્રણ હજારથી પાંચ હજાર સો, કાલાવાડ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો પંચોતેર, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને એંશી, વારાહી ત્રણ હજાર છસો એકથી પાંચ હજાર બસો પચાસ, થરાદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો, અમરેલી બે હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો સિત્તેર, ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર બસો સોતેર, ડીસા ચાર હજાર અગિયારથી ચાર હજાર આઠસો, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર છસો એક, બોટાદ ચાર હજારથી પાંચ હજાર, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો પચીસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.